હવે આપણે દાખલા નંબર 81 લઈશું. એમાં શું કીધું? જો કોઈ ઘનની બાજુનું માપ સેમીમાં હોય તો તેના ઘનનો એકમ કયો લખાય? જો ઘનની બાજુનું માપ સેમીમાં હોય તો ઘનનો એકમ ઘન સેમીમાં જ લખાય, બીજા કોઈમાં લખાય નહીં. ચલો દાખલા નંબર 82 લઈશું. એમાં શું કીધું છે? એક પાત્રમાં એક લખોટી નાખતા 5 મિલી અને 9 સિક્કા નાખતા 9 મિલી પાણી ઉછળે છે, તો ધ્યાન આપજો. તો આ પાત્રમાં 5 લખોટી અને 5 સિક્કા નાખતા કેટલા મિલી પાણી ઉછળશે? તો ધ્યાન આપજો, એક લખોટી નાખતા 5 મિનિટ, તો અહીંયા કેટલી લખોટી છે? 5 લખોટી છે. તો આપણે ગણીશું દાખલો. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, એક લખોટી નાખતા કેટલું પાણી ઉછળે છે? 5 મિનિટ. તો આપણે એવી કેટલી લખોટી નાખવાની છે? 5 લખોટી આપણે આપેલી જ છે અહીંયા. તો 5 લખોટી નાખતા તો કેટલું થાય? 5 ગુણ્યા 5, તો પાયો પાયો 25 મિલી થશે. ઓકે, હવે શું કીધું છે? 5 લખોટી અને 5 સિક્કા. જો શું કીધું છે? 9 સિક્કા નાખતા 9 મિલી, તો 5 સિક્કા નાખતા કેટલું થાય? 5 જ મિલી થવાનું ને. તો લખીશું 5 સિક્કા બરાબર 5 મિલી મિલી થશે. તો 25 મિલી વત્તા 5 મિલી, આપણે કુલ સરવાળો કરી નાખીએ. 25 વત્તા 5, તો 25 ના 5 કેટલા થાય? તમને ખબર જ છે કે 30 મિલી પાણી ઉછળશે. તો જવાબ આપણને આપેલો છે 30 મિલી. હા, આપણને આપેલો છે 30 મિલી પાણી ઉછળશે. ચલો દાખલા નંબર 83 લઈશું. એક ટાંકીમાં 200 લીટર પાણી ભરેલું છે, જો તેમાંથી 10 લીટરના કેટલા ટીન ભરી શકાય છે એમ કીધું છે. તો એક ટાંકીમાં 200 લીટર, તો ધ્યાન આપજો. આ દાખલો કેવી રીતે ગણીશું? શોર્ટકટમાં હું તમને શીખવાડું છું. તો 200 લીટર પાણીમાંથી શું કીધું છે? 10 લીટરના કેટલા ટેન્ક ભરાય છે? તો 200 ભાગ્યા 10 કરી દેવાનું. તો 0 0 ઉડી ગયા, તો કેટલા વધ્યા? 20. શું લખેલું છે? ટીન ભરાશે. આવી ગયો જવાબ આપણો 20 ટીન, એ આપણો જવાબ રહેશે. હવે આપણે લઈશું દાખલા નંબર 84. એમાં શું કીધું છે? 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ હોય તો 9 કિલોગ્રામના વજનના કેટલા સિક્કા થાય? જો અહીંયા ગ્રામ આપેલું છે ને અહીંયા કિલોગ્રામ આપેલું, તો કિલોગ્રામને ગ્રામમાં ફેરવવું પડશે. તો પેલા સૌથી પહેલા એ ફેરવી નાખે. ચલો આપણે લખીશું 9 કિલોગ્રામ આપેલા છે આપણને, તો અહીંયા લખીશું 9 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? તો કે 9000 ગ્રામ, 9000 ગ્રામ. ઓકે, ચલો હવે આપણે લખી નાખીશું. જો 9 ગ્રામ બરાબર એક સિક્કાનું વજન, તો 9000 ગ્રામ બરાબર કેટલા સિક્કાનું વજન? હવે આપણે શું મૂકી દઈશું? ત્રિરાશિ મૂકી દઈશું. ચલો લખીશું 9 ગ્રામ બરાબર એક સિક્કો, એક સિક્કો, તો માટે 9000 ગ્રામ બરાબર કેટલા સિક્કા થાય? ઓકે, તો શું કરીશું? 9000 ભાગ્યા 9, એટલે 9 9 ગયા ને અહીંયા એવું એક મૂકી દઈએ એટલે કેટલો જવાબ આવે?
1000, 1000 સિક્કા થાય. ઓકે, 1000 સિક્કા જવાબ આપેલો છે. આ આપણને આપેલો છે 1000 સિક્કા, એ આપણો જવાબ રહેશે. ચલો હવે દાખલા નંબર 85 લઈએ. એમાં શું કીધું? 3250 ગ્રામ ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ. આ તો સૌથી સહેલું છે. જો 3 કિલો અને 250 ગ્રામ જવાબ આપેલો જ છે આપણે, 3 કિલો અને 250 ગ્રામ. જો ચાર કિંમત હોય તો પહેલી કિંમત તમારે સમજી લેવાની 1 કિલોની હોય ને બીજી 3 કિંમત ગ્રામની હોય. ઓકે, ચલો લઈશું દાખલા નંબર 86. એમાં શું કીધું છે? 20 સેમી ગુણ્યા 10 સેમી ગુણ્યા 6 સેમી માપની લંબઘન પેટીમાં 1 સેમી લંબાઈના કેટલા સમઘન ગોઠવી શકાય છે? તે નામ જો શું કીધું છે? 20 કેટલા સમઘન, લંબઘન છે ને, તો લંબઘનનું આપણે સૂત્ર લખી લઈશું. ચલો લંબઘન, લંબઘન બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઓકે, ચલો લંબાઈ કેટલી છે? 20 ગુણ્યા 10 ગુણ્યા 6. ચલો 6 એકા 6, તો આપણે 6 એકા 6, 6 દુ 12, 12 આવી ગયા તો 2 0 લખી નાખો. કેટલા આવ્યા? 1200. તો 1200 જવાબ આપેલો છે, આ આપણને આપેલો છે. હવે આપણે દાખલા નંબર 87 લઈશું. એમાં શું કીધું છે? કેરીના એક બોક્સમાં 18 નંગ કેરી હોય તો આવા 25 બોક્સમાં કુલ કેટલી કેરીઓ હોય? તો ધ્યાન આપજો, એક બોક્સમાં શું કીધું છે? 18 નંગ કીધું છે, તો લખીશું એક બોક્સ. પણ 25 બોક્સમાં કુલ કેટલી હોય? તો લખીશું એક બોક્સ બરાબર 18 નંગ. તો કેટલા આપેલા છે અહીંયા બોક્સ? 25 બોક્સ આપેલા છે, બરાબર કેટલી હોય? તો શું કરી દેવાનું? 25 ગુણ્યા 18. ચલો ગુણાકાર કરી નાખીએ. 0 1 5 5, 1 2 2, 8 5 40 નો 0 વધી પડી 4, 8 2 16, 0 4 20, 0 5 2 2 4. તો કેટલી હોય? 450 જવાબ આપણને આપેલો છે. હા, આપણને આપેલો છે, આપણો જવાબ રહેશે. ચલો હવે આપણે દાખલા નંબર 88 લઈશું. એક આંબાવાડીમાં 300 આંબા હોય તો આવી 12 આંબાવાડીમાં કુલ કેટલા આંબા હોય? તો ધ્યાન આપજો, 88, એક આંબાવાડીમાં 300, તો અહીંયા લખીશું એક આંબાવાડીમાં 300 આંબા હોય, માટે આવી કેટલી છે? 12 આંબાવાડી છે, તેમાં કેટલા આંબા હશે? તો 300 ગુણ્યા 12. તો ચલો 12 તરી 36, ડબલ 0 લગાવી દો, તો કેટલા થયા? 3600 આંબા હોય. તો એ જવાબ છે હા, 3600 આપણને આપેલો છે, આપણો જવાબ રહેશે. ચલો આપણે આગળ લઈશું 89માં. કેરીના એક બોક્સનું વજન, કેરીના એક બોક્સનું વજન 12 કિલોગ્રામ હોય તો આવા 12 બોક્સનું વજન કેટલા કિલોગ્રામ હોય? તો ધ્યાન આપજો, એ શું કીધું છે? એક બોક્સનું વજન, તો અહીંયા લખીશું એક બોક્સ, એક બોક્સ બરાબર 12 કિલો. ઓકે, માટે એવા કેટલા છે? 12 બોક્સ છે. 12 બોક્સ બરાબર કેટલા કિલો? તો 12 ગુણ્યા 12, તો 12નો વર્ગ એટલે કે 144 કિલો થાય. તો 144 આપેલો છે, હા, આપણને આપેલા છે 144, આપણો જવાબ રહેશે. ચલો દાખલા નંબર 90 લઈશું. હવે એમાં શું કીધું છે? કેરીના એક બોક્સમાં 20 કેરી સમાય, તો કે જો કેરીના એક ઢગલામાં 6000 કેરીઓ હોય તો આવા કેટલી કે આ કેરીઓ ભરવા માટે કેટલા બોક્સની જરૂર પડશે એમ કે છે. તો ચલો 20 કેરી બરાબર એક બોક્સ, તો આપણે અહીંયા લખીશું ત્રિરાશિ, અહીંયા પણ ત્રિરાશિનો જ ઉપયોગ કરીશું. 20 કેરી બરાબર એક બોક્સ માટે 6000 કેરી બરાબર કેટલા બોક્સ? તો 6000 ભાગ્યા 20 એટલે કે 0 0 ગયા, તો 2 તરી 6 એટલે 3 અને 2 0 મૂકી દઈએ એટલે કે 300 બોક્સ જવાબ છે આપણને આપેલો છે. 300 બોક્સ એ આપણો જવાબ રહેશે. ચલો દાખલા નંબર 91 લઈશું. એની અંદર શું કીધું છે કે જો આપણા ઘરે દર અઠવાડિયે 88 કિલોગ્રામ કેરી ખવાતી હોય તો 56 દિવસમાં કેટલી કેરી ખવાય? દર અઠવાડિયે કીધું, અઠવાડિયામાં કેટલા દિવસ હોય? 7 દિવસ હોય. તો આપણે લખીશું 7 દિવસ બરાબર 8 કિગ્રા માટે 56 દિવસ બરાબર કેટલા કિલોગ્રામ? ઓકે, તો આપણે હવે લખીશું અહીંયા 56 ગુણ્યા 8 ભાગ્યા 7, તો કે 7 અઠ્ઠા 56, અઠ્યું અઠ્યું 64 કિગ્રા. તો જવાબ છે 64 કિલોગ્રામ, એ આપણો જવાબ રહેશે. ચલો હવે આપણે લઈએ, જો 1 ટન બરાબર 1000 કિલોગ્રામ તો 12 ટન બરાબર, આ એ પણ ત્રિરાશિનો જ ઉપયોગ થાય છે. લખીશું 1 ટન બરાબર 1000 માટે 12 ટન બરાબર કેટલા? તો કે 1000 ગુણ્યા 12 એટલે કેટલા થાય? 12,000. તો 12,000 જવાબ આપેલો છે. આ 12,000 કિલોગ્રામ આપેલો છે, આપણો જવાબ રહેશે. ચલો દાખલા નંબર 93 લઈશું. દાખલા નંબર 93 ની અંદર શું કીધું છે? જો રૂપિયા 100ની 100 નોટ હોય તો કુલ કેટલા રૂપિયા થાય? શું કીધું છે? 100ની કેટલી not? 100 not. તો 100 ગુણ્યા 100 કરી દેવાના, તો કેટલા થાય છે દેખી લઈએ આપણે. જો 1 1 1 ને 1 2 3 4 જેટલું લખી 1 2 3 4, તો કેટલા થયા? 10,000 રૂપિયા થયા. તો 10,000 રૂપિયા લખેલા છે, એ આપણો જવાબ રહેશે. ચલો આપણે લઈશું 1000 વખત 100 રૂપિયા લેતા કેટલા રૂપિયા થાય? 1000 વખત 1000 એટલે કે 1000 ગુણ્યા કેટલા? 100 રૂપિયા લેતા તો કેટલા થાય છે? 1 1 1, તો 1 2 3 4 5 જેટલું લખી દઉં. 1 2 3 4 5, એકમ દશક 100, હજાર 10,000, તો 1 લાખ રૂપિયા આપેલા છે આપણો જવાબ. 1 લાખ રૂપિયા આપણો જવાબ રહેશે. ચલો આપણે 95 લઈશું દાખલા નંબર.
95માં શું કીધું? એક બળદગાડું એક કલાકમાં 3 કિલોમીટર અંતર કાપે છે, તો 12 કિલોમીટર અંતર કાપવા માટે બળદગાડાને કેટલો સમય રહેશે? તો આપણે લખીશું, અહીંયા ત્રિરાશિનો ઉપયોગ કરીશું. 3 કિમી બરાબર 1 કલાક માટે 12 કિમી બરાબર કેટલા કલાક? તો 12 ભાગ્યા 3, એટલે કે 3 ચોકું 12, તો 3 3 ગયા, તો કેટલા કલાક આવ્યા? 4 કલાક આવી ગયા, 4 કલાક. તો અહીંયા 4 કલાક આપેલો છે. હા, આપણને જવાબ આપેલો છે. હવે આગળ લઈશું દાખલા નંબર 96માં શું કીધું છે કે એક ટ્રેક્ટર એક કલાકમાં 20 કિલોમીટર અંતર કાપે છે, તો 90 કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય રહેશે? તો આપણે લખીશું 20 કિમી બરાબર 1 કલાક, 1 કલાક માટે 90 કિમી બરાબર કેટલા કલાક? તો શું કરીશું? 90 ભાગ્યા 20, 0 0 ગયા, તો 9 ભાગ્યા 9 પૂર્ણાંક 9 દુત્યાંશ જવાબ આવ્યો આપણો, 9 દુત્યાંશ. તો આ તો જવાબ કહેવાય ને, એટલે 9ના અડધા એટલે કેટલા કહેવાય? 4.5 કલાક. ઓકે, 4.5 કલાક. પણ આપણને જવાબ આપેલો છે? ના, અહીંયા તો જવાબ નથી આપેલો. તો આપણે અહીંયા શું કરવાનું છે? 1 કલાકની મિનિટ કેટલી હોય? અહીંયા મિનિટમાં આપણે જવાબ આપેલો છે, આપેલો કે નથી આપેલો? તો આપણે મિનિટમાં શોધવો પડશે. તો 1 કલાકમાં કેટલી મિનિટ હોય? તો આપણે અહીંયા લખીશું 1 કલાક બરાબર 60 મિનિટ માટે 4.5 કલાક બરાબર કેટલી મિનિટ થાય? તો શું કરીશું? 60 ગુણ્યા 45 ભાગ્યા 10. કેમ મેં 45 ભાગ્યા 10 મૂકી? પોઈન્ટ કાઢી નીચે દશાંશ રૂપ મૂકી દીધું એટલે 45 ભાગ્યા 10 આવે. ચલો ઉડી ગયા, તો 45 ગુણ્યા 6 કરી દેવાનો. ચલો 6 ચોક 24, પછી 5 6 30, એટલે 24માં 30 ઉમેરે એટલે કે 240માં 30 ઉમેરે તો કેટલા થાય? 270. તો 270 મિનિટ આવી ગયો. 270 મિનિટ જવાબ છે. હા, આપણને આ જવાબ આપેલો છે. તો આ રીતે તમારે દાખલો ગણવાનો રહેશે. ચલો દાખલા નંબર 97 લઈશું. દાખલા નંબર 97ની અંદર શું કીધું છે? એક ટ્રક એક ફેરામાં 8000 કિલોગ્રામ કેરીનું વહન કરતો હોય છે. ધ્યાન આપજો, એક ટ્રક એક જ ફેરામાં 8000 કિલોગ્રામ, તો 40,000 કિલોગ્રામ કેરીના વહન માટે કેટલા ટ્રક જોઈએ? તો આપણે અહીંયા લખીશું 8000 કિગ્રા બરાબર એક ટ્રક. ઓકે, તો માટે કેટલું છે? 40,000. તો 40,000 કિગ્રા બરાબર કેટલા ટ્રકની જરૂર પડે? તો 40,000 ભાગ્યા 8000 લખી દઈશું આપણે. ઓકે, ચલો તો 1 2 3 1 2 3 0 8 પંચા 40, તો કેટલા આવ્યા? 5 ટ્રક. કેટલા ટ્રકની જરૂર પડશે? 5 ટ્રક. તો 5 ટ્રક આપેલું છે. સોરી, અહીંયા ફેરાની વાત કરી છે, તો અહીંયા ફેરા કેટલા છે? એ શું કીધું છે? 5 ફેરા. તો અહીંયા આપણે ફેરા લખી દઈશું, ફેરા. જવાબ તો આપણો સરખો આવશે, તો અહીંયા આપણે ફેરા લખી દઈશું, ફેરા. ઓકે, ચલો હવે દાખલા નંબર 98 લઈશું. એમાં શું કીધું? કેટલા સો એટલે 1 કરોડ થાય. ધ્યાન આપજો, કેટલા સોને ભેગા કરીએ તો 1 કરોડ થાય. તો આ તો સીધે સીધું જ છે તમારા જવાબમાં, હું તમને સમજાવી નાખું છું. 1 લાખ, 1 લાખ 100 કરો એટલે તમને ખબર પડી ગઈ. 1 લાખ ગુણ્યા 100 આટલા કરો એટલે તમને સીધો 1 કરોડમાં જો 1 એકા 1, 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7, 7 0 લગાવી નાખવાના, એ આપણો જવાબ રહેશે. ચલો દાખલા નંબર 99 લઈશું. એમાં શું કીધું છે? 95 માણસો બેસી શકે તેવી બસ 10 બસમાં કુલ કેટલા માણસો બેસી શકે? તો ધ્યાન આપજો, 95 માણસો બેસી શકે એવી એક બસ છે. ત્યાં લખીશું ત્રિરાશિ, અહીંયા પણ ત્રિરાશિનો ઉપયોગ કરીશું. 55 માણસો બરાબર એક બસ માટે, અથવા જો અહીંયા 10 બસ કીધું છે તો આપણે અહીંયા આ રીતે લખીશું, એક બસ બરાબર 55 માણસો માટે 10 બસ બરાબર કેટલા માણસો? તો ચલો 55 ગુણ્યા 10 એટલે કેટલા આવશે? જો 55 એકા 55, એક જીરો લગાવી નાખો તો 550 માણસો બેસી શકે. લખેલો છે જવાબ આપણે, એ આપણો જવાબ આવશે. ચલો દાખલા નંબર 100 લઈશું. વિભાબેન પાસે કુલ 5 રિક્ષા છે. એક દિવસના 500 લેખે 5 દિવસનું વિભાબેન કુલ કેટલું ભાડું મળશે? ધ્યાન આપજો, એક 5 રિક્ષા છે તો એક દિવસના કેટલા લેશે? 500 લેશે. તો 500 ગુણ્યા 5 કરી નાખીએ તો એક દિવસના મળી જાય. ચલો 500 ગુણ્યા 5 બરાબર પાયો પાયો 25, 2 0 લગાવી નાખો તો આ એક દિવસના મળ્યા. કેટલા મળ્યા? 2500. કેટલા મળ્યા? એક દિવસના મળ્યા. ધ્યાન આપજો, એક દિવસના 2500, તો અહીંયા કેટલા આપેલા છે? 5 દિવસ આપેલા છે. તો લખીશું એક દિવસ બરાબર 2500 રૂપિયા માટે 5 દિવસ બરાબર કેટલા? તો 2500 ગુણ્યા 5, તો 25 પંચા 125, 2 0 લગાવી નાખો તો કે 12, કેટલા મળ્યા? 12,500. તો 12,500 આપેલા છે, હા આપેલા છે, તો આપણે એ જવાબ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આનાથી પણ વધારે ગણિતના વિડીયો દેખવા માંગતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.